હલો, બટાકા, તેલ અને બેસન, આ ત્રણનું કોમ્બિનેશન એટલે અલ્ટિમેટ કોમ્બિનેશન. બટાકાની પતરીના ભજીયા બનાવો, બટાકાને છીણીને કે સ્લાઇસ કરીને કાંદાની છીણ કરી અને બંનેને મિક્સ કરીને કાંદા બટાકા ભજી જેવું તમે બનાવો, અથવા બટાકાના દાબડા ભજીયા એ બનાવો. એની સાથે સાથે જો ફ્લેટ બટાકા ના ભાવતા હોય અને એનું ગુજરાતી વર્ઝન કંઈક જોઈતું હોય તમારે, yes I mean to say ખાટું મીઠું, તો તમે ગુજરાતી બટાકાવડા બનાવો, એ બધાને ભાવશે, ભાવશે અને ભાવશે જ. અને ગુજરાતી બટાકાવડા એવી ડીશ છે કે જેને તમે સ્નેક્સ તરીકે સર્વ કરી શકો છો અને સાથે સાથે મેઇન કોર્સમાં પણ મીઠાઈ અને ફરસાણના કોમ્બિનેશનમાં, દાખલા તરીકે તમે ફ્રૂટ સેલેડ બનાવો અને એની સાથે બટાકાવડા બનાવો. મને ખ્યાલ છે આજથી ત્રીસ ચાલીસ વર્ષ પહેલાંનું આ પરફેક્ટ બેઝ કોમ્બો હતું, રાઈટ? સો આજે આપણે જોઈશું મા મને છમ વડુમાં સરસ મજાના ગુજરાતી સ્પાઇસી પણ ખરા અને ગળ્યા પણ ખરા એવા બટાકાવડાની રેસીપી. બટાકાવડાની વાત આવે ને એટલે મને નાનપણથી મારા માઇન્ડમાં એવું છે કે બ્રાહ્મણ લોકો બટાકાવડા અને લાડુ બે વસ્તુ બહુ જ સરસ બનાવે. એટલે આજે આપણે ગુજરાતી ખાટા મીઠા બટાકાવડા બનાવવા માટે બ્રાહ્મીણ છે એવા હેતલબેન ત્રિવેદીને ઇન્વાઇટ કર્યા છે. કેમ છો?
મજામાં.
મજામાં? ઓકે. આજે તમે અહીંયા આવ્યા છો ખાટા મીઠા ગુજરાતી બટાકાવડા બતાવવા માટે.
બટાકા
તો હેતલબેન, તમારા ઘરે પણ તમે આવા જ બટાકાવડા બનાવો છો?
સેમ સેમ બનાવે અને શ્રાદ્ધમાં બહુ જ બને.
સેમ બનાવો છો? યા,
દૂધપાકની સાથે બટાકાવડા હોય હોય ને હોય, જે રીતે
ટ્રુ ટ્રુ ટ્રુ. મને પણ આ આઈડિયા હતો જ કે હવે વરસાદ એકલો નહીં પણ વરસાદ પછી શ્રાદ્ધ આવશે ને ત્યારે પણ બધાના ઘરમાં પંદર દિવસ શ્રાદ્ધ હોય ને એમાં બે ત્રણ વખત તો બટાકાની કંઈક વસ્તુ બને ને એમાં ખાસ બટાકાવડા બને, રાઈટ?
બને બટાકાવડા.
ઓકે, તો સૌથી પહેલાં આપણે શું કરવું છે?
સૌથી પહેલાં આપણે બેટર રેડી કરી દઈશું.
ઓકે, એના માટે કેટલું બેસન લેવાનું છે?
એક કપ જેટલું.
એક કપ જેટલું. હા, હમ
એક કપ બેસન લીધું. હવે આપણે ચોખાનો લોટ બે ત્રણ ચમચી નાખીશું.
ઓકે,
ત્યારબાદ થોડીક હિંગ પણ આપણે નાખી દઈશું. થોડું મીઠું પણ ઉમેરી દઈશું અંદર. બેસન દેખાવમાં વધારે લાગે પણ પાણી ઉમેરીએ ને ત્યારે એ ઓછો થઈ જાય, એટલે સાચવીની અંદર પાણી રેડીએ આપણે થોડું થોડું કરીને.
બરોબર છે.
હવે આ બેટર તૈયાર થઈ ગયું છે, આવું ડ્રીપિંગ રાખવાનું. બટાકા વડાનો મસાલો તૈયાર કરીએ. પહેલાં દોઢ ચમચી જેટલા ધાણા લઈશું આપણે, સૂકા ધાણા.
હમ
પછી એની અંદર દસ પંદર મરી જાય એટલા તીખાસ પ્રમાણે, કોઈને વધારે તીખાસ જોઈતી હોય તો વધારે નાખે.
હમ
આ શેકાઈ જવા આવ્યા છે એટલે હવે એમાં તલ નાખી દઈશું ત્રણ એક ચમચી. પોતાના આ બધું પોતાના ટેસ્ટ પ્રમાણે ને પોતાની લાઈક પ્રમાણે કરવાનું હોય છે મસાલામાં.
આ શેકાઈ ગયું છે એટલે હવે એને ઠંડુ પાડીશું એક પ્લેટમાં કાઢીને. હવે આ મસાલાને આપણે મિક્સરના બાઉલમાં મૂકીશું અને એને ગ્રાઇન્ડ કરવા કરવાનું છે. એની સાથે આપણે પોતાની તીખાસ પ્રમાણે બે ચમચી લાલ મરચું, વન ફોર્થ એટલે એકદમ સ્લાઇટ હળદર નાખીશું, ત્રણ ચમચી જેટલી ખાંડ નાખીશું, દોઢ ચમચી જેટલો આમચૂર પાવડર નાખીશું, અડધી ચમચી સંચળ નાખીશું. એની અંદર ગરમ મસાલો આપણે એક ચમચી નાખીશું અને બધી વસ્તુને સાથે આપણે ગ્રાઇન્ડ કરી દઈશું. હવે આ મસાલો ક્રશ થઈ ગયો છે, એને કાઢી લઈએ. આપણે બટાકાનો માવો તૈયાર કરીએ. પહેલાં બટાકાને સ્મેશ કરી દઈશું.
ઓકે.
સરસ આમ થઈ જાય બટાકા સ્મેશ. બટાકા મેશ કરેલા એની અંદર હવે મસાલો કરી દઈએ.
હમ ઓકે ઓકે
વાટેલો આ મસાલો જે છે,
સરસ સુગંધ આવે છે હા મસાલાની. સી the quantity, એક ચમચી નથી નાખવાનો. હા, આ મસાલો જે બનાવ્યો છે એ ખાસા પ્રમાણમાં મસાલો નાખવાનો છે, તો જ એનો સ્વાદ અને સુગંધ બંને આવશે અને તો જ આ વડાપાઉંના બદલે ગુજરાતી બટાકાવડાનું વર્ઝન બનશે.
જરૂરિયાત તીખાસ પ્રમાણે આપણે બે મેં બે મરચાં અને આદું લીધું છે, એટલે તીખાસ પ્રમાણે તમે નાખી શકો.
હમ રાઈટ,
ખૂબ સારા ધાણા વધારે સારા લાગે બટાકા વડામાં, એટલે કોથમીર સરસ કલર પણ આપશે.
યસ યસ હમ
બટાકાના માવાના પ્રમાણે અને ઉમેરેલી વસ્તુ પ્રમાણે આપણે થોડુંક ઉપરથી મીઠું નાખીશું અને હવે એને મિક્સ કરી દઈશું અને એને પોચા હાથે મિક્સ કરીશું જેથી ચીકણા ના પડે બટાકા.
હમ
બસ હવે આપણો મસાલો મિક્સ થઈ ગયો છે બરોબર.
ગુજરાતી ફરસાણ બનાવવામાં મારી ચોઈસ ગ્રાઉન્ડનટ ઓઇલ છે, પણ તમે કોટન લાઇટ પણ લઈ શકો છો અને થોડું વધારે કોન્શિયસ હો, તળેલું બહુ ના ખાતા હો, ક્યારેક ક્યારેક ખાવાનું મન થતું હોય અને ખાવું પડે એમ હોય તો તમે સનલાઇટ પણ વાપરી શકો છો. અત્યારે આપણે કોટન લાઇટમાં ગુજરાતી બટાકાવડા ફ્રાય કરવાના છીએ. હવે શું કરીશું હેતલબેન?
તેલવાળો હાથ કરી દઈશું અને પછી નાના નાના ગોલ વાળી દઈશું
હમ ઓકે.
આ રીતે. અને જુઓ કેટલા સુંદર એકદમ ફિનિશિંગવાળા ગોલ થઈ ગયા છે.
હમ
એ બટાકા બાફવાની કળા ઉપર આધાર રાખે છે.
હા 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 રાઈટ રાઈટ રાઈટ
આપણે જે ખીરું રેસ્ટ કરવા મૂક્યું હતું ને એની અંદર સોડા અને બે ચમચી તેલ ઉમેરી દઈશું.
યસ.
સોડા બહુ નહીં, બે પિંચ જેવો વન ફોર્થ ટીસ્પૂન જેટલો નાખવાનો.
હમ
અને આ ગરમ તેલ છે, અને પછી એને બરોબર હલાવી દઈશું આપણે. અત્યારે મને લાગતું નથી કે પાણીની જરૂર હોય, આમ સરસ ફ્લો થઈને અંદર બેસી જાય છે. જો પાણી ઓછું હોય ને તો રિબન પડે અને એ થોડું જાડું લાગે. આ ફ્લો અંદર બેસી જાય છે, મતલબ કે આપણું ખીરું બરોબર છે. હવે તેલ થઈ ગયું છે. હવે એની અંદર જે વાળેલા છે ગોલા એને ખીરામાં નાખી દઈશું. હવે આપણે બટાકાવડાને તળી લઈશું.
બટાકાવડા હોય કે ભજીયા હોય, તેલનું ટેમ્પરેચર રાઈટ છે કે નહીં એ તમને કેવી રીતે ખબર પડે? તો તમે ભજીયા કે બટાકાવડા જે કંઈ એની અંદર મૂકો ને, એ ડાન્સિંગ એ કન્ડિશન હોવી જોઈએ એની. એ એની જાતે જ તમારે ફેરવ્યા વગર ગોળ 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 ફરે ને, it means કે તમારું તેલનું ટેમ્પરેચર રાઈટ ટેમ્પરેચર છે.
બટાકાવડા તળાઈ ગયા છે.
સરસ. It's chutney time. Two minute chutney આપણે બનાવી દઈએ. એકદમ ઇઝી મોડ ચટણી. હા, ઘણીવાર કેવું થાય, ખજૂર આમલીની ચટણી હોય તો છ મહિનાની સ્ટોર કરેલી હોય અને ક્યારેક એવું થાય કે ચટણી ખલાસ થઈ ગઈ છે, તો આમચૂરવાળી જે ચટણી છે ને એ બહુ જ ક્વિકલી તમે બનાવી શકો છો. પહેલાં એક કપ જેટલું પાણી લઈએ છીએ. પાણીની અંદર જ આ બધા જ મસાલા એડ કરી દઈશું. આમચૂર લઈશું. આમચૂરમાં પણ એવું છે કે કેરીની ખટાશ પ્રમાણે, જો કેરીની ખટાશ વધારે હોય તો એકદમ ખાટું હોય અને નહીં તો મીડિયમ હોય. સંચળ પાવડર, મીઠું, લાલ મરચું, કલર અને તીખાશ બંને માટે સેજ હળદર, ધાણા જીરું. અને હા, બટાકાવડા માટે જે મસાલો બનાવ્યો હતો ને એમાં બધી જ વસ્તુ છે. ધાણા છે, જીરું છે, રાઈટ? અને ત્યાર પછી આપણે ખાંડ પણ એની અંદર નાખી હતી. રેગ્યુલર મસાલામાં હળદર, મરચું બધું જ નાખેલું છે. સો આ મસાલો for taste and flavour add કરી દઈએ. અને નહીં તો તમે ધાણા જે હોય, શેકેલા ધાણા, એને અધકચરા વાટી અને આની અંદર તમે એડ કરી શકો છો. એને સરસ રીતે મિક્સ કરી લઈએ. શેકેલા જીરાનો પાવડર અને ગોળ. આમચૂર છે એટલે ગળપણ તો જોઈશે જ. બે ટેબલ સ્પૂન જેટલો ગોળ લઈશું. ગોળ ઓગળે એટલી વાર એને ગરમ કરવાનું છે. બહુ વાર ગરમ કરવાની જરૂર નથી, કારણ કે આ ચટણીને આપણે સ્ટોર નથી કરવાની, ઇન્સ્ટન્ટ ચટણી છે. કોઈ પણ ભજીયા સાથે તમે આ ચટણીને, આમચૂરની ચટણીને સર્વ કરી શકો છો. અને ઘણી વખત એવું થાય કે પાતળી હોય ચટણી અથવા ઇન્ગ્રેડિયન્ટ તમારી પાસે ઓછા હોય તો, અથવા જે બહારની ચટણી તમે ખાઓ છો ને એની અંદર દે એડ કોર્નફ્લાવર, કોર્નફ્લાવર નાખવાથી શું થાય, તરત જ થિકનિંગ પકડી લે અને સાથે સાથે થોડો ગ્લેઝ પણ આવી જાય. એટલે ઘણીવાર આપણે બનાવીએ ને તો આપણે એવું કહીએ છીએ કે ઘરની ચટણી કેમ બ્રાઉન કે બ્લેક પડી જાય છે અને બહારની ચટણી કેમ રેડ હોય છે? Because એ લોકો ખાંડની ચાસણીમાં બનાવે અને સાથે સાથે કોર્નફ્લાવર નાખે એટલે એનો ગ્લેઝ આવે અને લાલ મરચું નાખે એનો કલર આવે. પણ હેલ્ધી તો ઘરે જે આપણે ગોળવાળી બનાવીએ ને એ જ હોય. એ તમે આંબલી સાથે બનાવો કે આમચૂર સાથે બનાવો, it's fine. Bus chutney ready છે. આ રીતે બબલ્સ આવે એટલે ચટણી રેડી થઈ જાય છે. બટાકાવડા હોય, ભજીયા હોય કે કોઈ પણ ફરસાણ હોય, બનાવનાર કરતાં પણ ખાનારનો ઇન્ટરેસ્ટ કેટલો છે, એની સમજ કેટલી છે, એના ટેસ્ટ બડ કેટલા પાવરફુલ છે, એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. અને એટલે જ આજે આપણે જે ગુજરાતી ખાટા મીઠા બટાકાવડા બનાવ્યા છે ને, એ ટેસ્ટ કરવા માટે બહુ જ શોખીન કે જે ભજીયા અને બટાકાવડા બનાવવા માટેના શોખીન છે. મેં એમના ભજીયા ખાધા છે, બહુ જ સરસ ભજીયા હોય છે. એમ કહી શકાય ઇન શોર્ટ કે પટેલના ભજીયા. સો પટેલના ભજીયા જે છે એ એમના એટલા સરસ બને છે, તો આ એમને ટેસ્ટ કરાવી અને let's ask હર કે કેવા છે. તો આપણી સાથે છે શોભાબેન પટેલ, પટલાણીના ભજીયા જેને કહેવાય ને, એ બહુ જ સરસ બનાવે છે અને એટલે જ ટેસ્ટર તરીકે આજે એમનું ઓપિનિયન બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. શોભાબેન, તમે ચાખીને કહો હેતલબેનના ગુજરાતી ખાટા મીઠા બટાકાવડા કેવા બન્યા છે?
ઓકે, તો દેખાવ જ સરસ છે ને, બહુ જ ફાઇન છે.
Thank you,
actually એની ખટાશ, ગળપણ બધું જ પહેલાં જ આમ કોળિયો આમ દબાવો ને તમે, ત્યાં જ બધું ખ્યાલ આવી જાય છે કે બહુ Perfect છે.
thank you.
અને આ જે ઉપરનું પડ છે ને, ઘણીવાર એકદમ કડક થઈ જતું હોય છે, તો આ છૂટું પડી જાય છે, પણ આ એને જોઈન્ટ જ સરસ.
હમ હા,
જો આટલું આમ તોડીએ છે તેની સાથે જ જોઈન્ટ છે, એ બહુ
હમ યસ, અને કલર પણ ઉપરનો અને અંદરનો મેન્ટેન રહ્યો છે, એ બહુ ઇમ્પોર્ટન્ટ.
મેન્ટેન. અને આમાં જે જાળી પડી છે ને એ
હા
જાળી મહત્વની છે.
એક્સલન્ટ છે એકદમ.
હા
તમે આમ ફૂલીને દડા જેવા થયા છે,
હા
Thank you,
એટલે બધું સાથે બાઇન્ડ થયેલું છે, એટલે સરસ બન્યા છે. હા,
thank you,
hmm I think Hetalben is pass. હા, એટલે હેતલબેનની
યસ યસ,
thank you.
રેસીપીથી હવે આ ખાટા મીઠા ગુજરાતી બટાકાવડા ચોક્કસ બનાવજો અને અમને જણાવજો કેવા લાગ્યા.
હા.
Thank you.